હેલો મિત્રો, નમસ્કાર. આજે બટાકાની ખેતી બનાસકાંઠાની અંદર મિત્રો જુઓ, સાત દિવસના બટાકા આપણે વાવેતર કર્યાને થયા છે, ત્યારે ઉગારાની દવા આપણે નાખવાની છે. તો જોઈ શકો છો ટ્રેક્ટરવાળું મશીન છે. અને તમે પણ આપણા ખેડૂત માટે એક લાઇક કરી નાખો અને આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને આવા અવનવા વિડીયો તમને જોતા જોવા મળે. ટાટા મેટ્રિક દવાનો છંટકાવ ચાલુ છે, તમે જોઈ શકો છો. વાવેતર કર્યા પછી સાત કે આઠ દિવસ પછી તમે પાણીનો છંટકાવ આપી અને દવા તમે નાખી શકો છો, જેથી કરીને મિત્રો વધારાનો ઉગારો ઉગતો નથી. અને તમે પણ આપણી ચેનલને લાઈક કરો, જેથી કરીને મિત્રો આવા અવનવા ખેડૂતના વિડીયો તમને જોવા મળશે, ખેતીવાડીના વિડીયો મિત્રો તમને જોવા મળશે. જેથી કરીને દવાનો છંટકાવ સાત દિવસે કરી નાખો, જેથી કરીને ઉગારો મિત્રો ગતું ઉગતો નથી. આ ફેરે બટાકાનું વાવેતર મિત્રો બનાસકાંઠામાં સારા પ્રમાણમાં કંપનીનું બટાકું અને લોકલ બટાકું પણ વાવેતર થયું છે deesa શહેરની અંદર અને deesa આજુબાજુમાં મિત્રો હોય તો તમે પણ આપણે લાઈક કરો. સૌરાષ્ટ્રના મિત્રો પણ આપણી ચેનલને લાઈક કરી નાખો, શેર કરી નાખો અને આપણી ચેનલ તમે સબસ્ક્રાઈબ કરી નાખો, જેથી કરીને આવા અવનવા વિડીયો તમને જોવા મળશે. દવાનો છંટકાવ મિત્રો તમે ટાટા મેટ્રિક કરી શકો છો, જેથી કરીને ઉગારોનું પ્રમાણ તમે જોઈ શકો છો. મશીન અને બટાકાનું વાવેતર તમે જોઈ શકો છો. સૌરાષ્ટ્રના લોકો તમે પણ મિત્રો બટાકાની ખેતી કરી શકો છો અને જોઈ શકો કે કેવું સરસ મજાનું વાવેતર કરેલું છે. ટ્રેક્ટરના જે પ્લાન્ટરથી મિત્રો આપણે વાવેતર કરીએ છીએ અને તમે પણ દવાનો છંટકાવ જોઈ શકો છો કે કેવી દવા છંટકાવ થઈ રહ્યો છે. તો આપણી ચેનલને તમે લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કારણ કે આપણે અવનવા વિડીયો આવા દેશી વિડીયો છે, ગામડાના વિડીયો મોકલતા રહીએ છીએ. તો આપણી ચેનલ તમે લાઈક કરવાનું ભૂલતા નહીં અને ખેડૂત માટે પણ એક લાઈક કરી નાખજો, કારણ કે ખેડૂત રાત દિવસ એના ખેતરમાં મથતો હોય છે અને પાક પાક તૈયાર કરતો હોય છે. અને હવે ઠંડીનું પ્રમાણ મિત્રો થોડું થોડું વધી રહ્યું છે, તો તમે પણ ખેડૂત માટે લાઈક કરો, શેર કરો અને આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. સરસ મજાનો વ્લોગ બનાવ્યો છે, તો પૂરેપૂરો વ્લોગ જોજો, કારણ કે હજી તમને આગળ એક દવાની જે ટ્રીટમેન્ટ છે એ તમને હું બતાવવાનો છું. કેટલા પ્રમાણમાં કેટલી સ્પીડમાં દવાનો છંટકાવ થઈ રહ્યો છે તમે જોઈ શકો છો કે ધોહાડે ધોહાડા કરી નાખ્યા છે. તો આવી રીતે દવાનો છંટકાવ કરવાથી કોઈ પણ ઉગારો મિત્રો રહેતો નથી અને ઉગવા પણ વધારાનો ઉગારો ઉગતો પણ નથી. તમે આવું મશીન તમે ટ્રેક્ટરની પાછળ તૈયાર કરી શકો છો અને પંપ દ્વારા, ટ્રેક્ટરના પંપ દ્વારા તમે આ દવાનો છંટકાવ કરી શકો છો. તો આપણી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કારણ કે મિત્રો આપણે આવા અવનવા વિડીયો લઈને આવતા હોઈએ છીએ, તો તમે પણ આપણે ચેનલ જોતા રહેજો અને જોઈ શકો છો કે હું મસ્ત મજાની દવાનો છંટકાવ થઈ રહ્યો છે. જય માતાજી, જય.